કયું છે એમ કે છે.
તો મનોજભાઈ પૂછે છે કે તમારું ગામ કયું છે? તો ભાઈ અમારું ગામ. કોમેન્ટ છે કે તમારી સાડી બહુ સારી છે એમ.
સાડી મારી સારી છે, પહેરવી હોય તો લઈ જજો.
હા, હરેશભાઈ કે હા.
અરે
એક જોરદાર એક કમેન્ટ છે, હરેશભાઈ બારિયા એમ કહે છે કે
હા, લવ મેરેજ કર્યા છે કે એમ કે છે.
તમને
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં તો અમે પણ મજામાં છે. તો ફરીવાર અમારા નવા વ્લોગમાં મારું સ્વાગત છે. જય માં મોગલ, જય માં મેલડી.
તો આજે તો નવો વિડીયો બનાવવાનું નક્કી કર્યું, કેમ કે નક્કી નહીં એટલે બનાવવો જ પડશે નવો વિડીયો. હા, તો આપણે આજે બધા એટલે બધાને આપણે કોમેન્ટ જેની આવેલી છે ને બધાને આપણે જવાબ દેવાના છે, દેવાના જવાબ.
હા,
તો કાંઈ નહીં, ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો.
બન્યા રહેજો.
આપણે બધાને આપણે જવાબ દેવાનો છે, તો આપણે જોઈ લઈએ કોમેન્ટ કોની કોની આવેલી છે. તો ચાલો તો જોઈ લઈએ.
કોની કોની આવેલી છે અને ક્યાંથી આવેલી છે બધી જોઈ લઈએ અને આપણે વિડીયો બનાવી નાખીએ.
તો લાવ તો ફોન, તો આપણે જોઈ લઈએ કોની કોની કોમેન્ટ આવેલી છે. તો ચાલો જોતા રહી જાવ બધે.
તો જય માતાજી, જય મા મોગલ.
પૂનમ ગોહિલ, પૂનમબેન ગોહિલને આપણે જય માતાજી જય મા મોગલ આવેલી છે.
ના,
પછી મનોજ રોજા સારા,
મનોજ રોજા જારા રોજા, તમારું ગામ કયું છે એમ કે છે.
રોજ સારા. તો મનોજભાઈ પૂછે છે કે તમારું ગામ કયું છે? તો ભાઈ અમારું ગામ છે તે
ગામ છે ઊંચા કોટડા,
ઊંચા કોટડા અમારું ગામ છે અને ભાવનગર જિલ્લો છે અને તાલુકો છે.
મહુવા.
તો આપણે ગામની આવેલું છે દરિયાના કાંઠે, એમાં ચામુંડમાના મંદિર પાસે.
આવજો બધા ફરવા.
તો એ આપણું ગામ છે, ઊંચા કોટડા આપણું ગામ છે. તો ચાલો બીજી કોમેન્ટ પણ આપણે ધામ છે, એ વાત છે, ગામ છે ને ધામ છે.
ગામ છે ને ધામ છે, ધામ છે.
તો જોઈ લઈએ આપણે હજી એક
જો કેવા છે વનરાજભાઈ હે કે વનાભાઈ ચૌહાણ કહે છે કે હા હેમલબેન એમ કહે છે.
વનાભાઈ. તો બીજા ભાઈએ પણ પૂછેલું છે કે તમારા ગામનું નામ શું છે એમ. તો ભદ્રેશભાઈએ પણ પૂછેલું છે કે તમારા ગામનું નામ શું? તો આપણું ભાઈ આપણું ગામનું નામ ખબર જ છે, તમને કીધું છે પહેલાં.
તો અમારા ગામનું નામ તો ઊંચા કોટડા છે. અમારા ગામનું નામ ઊંચા કોટડા છે.
બીજા ભાઈની પણ એક કોમેન્ટ આવેલી છે, તે કહે છે આપણને જી બોરડાથી એક ભાઈ છે, એ કહે છે આપણને, ભાઈ તમે ક્રિકેટ રમવા જાઓ તો તમને કેટલા પૈસા મળે છે? ભાઈ મને હેના પૈસા મળે ક્રિકેટ રમવાના? અમુક હારીએ તો પૈસા આપણે દેવાના ખબર જ છે. પછી એન્ડ ભાભીને પણ ભૂખ રાખ્યા છે, ભાભીને પણ ભૂખ્યા રાખ્યા છે. તને તું ભૂખી રાખીએ ને એનું કહે છે એ ભાઈ, જો એ ભાઈ કહે છે.
હા, ઈ જ સમો તમે એને ભૂખી રાખી હતી ને,
પણ ના ભાઈ, આપણને પૈસા નથી મળતા ક્રિકેટ રમવાના, પણ આપણે મોજ હોય એટલે જાય.
શોખ ખાતર રમવા જાય.
ચોખ્ખા તો નહીં મોજ, આપણે રજા હોય તો એક દી ચાલો રમી આવીએ એમ.
મોજ.
પછી ક્યાં ગયા છો હાલીને શું?
તો એક ભાઈ પૂછે છે કે તમે ક્યાં ગયા હતા, ક્યાં ગયા હતા હાલીને તમે?
અશ્વિનભાઈ ભાવનગરથી પૂછે છે.
તો ભાઈ અમે ગયા હતા ખદલપુર હાલીને ગયા હતા.
તો ત્યાં મુખડા દાદાનું મંદિર છે, ત્યાં
તો હેમલની માનતા હતી એટલે આપણે જવું તો પડે જ તે.
પડે તે. તો અમે ગયા તા બધા 80 કિલોમીટર હાલી.
પડે જ તે ને. એ જેટલું થતું મને ખબર નહીં, પણ મને ખબર છે હું કેમ હાલ્યો એ. હા, હું કરે છે માઇન માઇન પગો ભાઈ, કોઈ હાલીને ન જવાય ભાઈ.
હમ. હા, જવાય જવાય.
ના એની હાસુ. તો કાંઈ નહીં, ચાલો આપણે તો આગળ વધીએ હવે.
આ ભાઈને કોક કોમેન્ટ છે.
તો ગૌતમભાઈ પૂછે આપણને કહે છે કે ગોલુભાઈને કી સ્કૂલે નથી જવાનું, બ્લોગ બનાવવાનું ચાલુ કરી દો એમ.
કરી દે
તો ગૌતમભાઈ અમને એમ કહે છે કે આપણે વિરાટ એટલે ગોલુને નિશાળે નથી જવું, બ્લોગ બનાવવાનું ચાલુ કરી દો એમ કહે છે આપણને.
અને Vlog બનાવવા માંડે એમ કહે, કેમ કે એને એવું બોલતા આવડે ને એટલે એમ.
તો કાંઈ વાંધો નહીં, એને કહેશું બીજું હું આપણે ગૌતમભાઈને કીધું કા.
હા,
તો હાથ દુખો મેળવો ઘડીક પર એમ પાછું ચાલુ કરી દઈએ.
પોરો ખાઈ લ્યો.
તો આપણે કોમેન્ટ વાંચવાનું, કેમ કે હાથ દુખો મેળવો ઘડીક વાર કા. તો અશ્વિનભાઈ ચૌહાણ આપણને એમ કહે છે કે બાપા સીતારામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો અશ્વિનભાઈ આપણને એવું કીધું છે. તો ચાલો આગળ પણ વધીએ. બગદાણા મેં જોયું નથી. અશ્વિનભાઈ મને એમ કે બગદાણા મેં જોયું નથી, તો હાલો મારી હારે હું તમને બતાવી દઉં ક્યાં છે બગદાણા એમ કા.
તો કોટડા આવો ત્યારે અમારે યાર આવજો, અમે તમને બગદાણા લઈ જઈશું.
અમારે અહીંથી કંઈ કેટલું 35 કિલોમીટર થાય કે 35 કિલોમીટર થાય છે. તો ચાલો આગળ જઈએ હવે. મનસુખભાઈ સાકટ એમ કહે છે કે અમારા ગામમાં મેથાળામાં તો બહુ વરસાદ છે.
વરસાદ નથી.
તો તમારા ગામમાં વરસાદ કેટલો છે? તો અમારા ગામમાં તો પહેલાં હતો તે ખબર હશે, તમારા ગામમાં હશે ભાઈ વરસાદ. હા,
હા, અત્યારે કેમ કે ચોમાસું છે એટલે વરસાદ તો હોય જ તે.
તો
જોઈ છે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અશોકભાઈ ગોહિલ એમ કહે છે કે સરસ ભાઈ તમારો video, thank you, thank you મોટા ભાઈ, આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો. હા,
હા,
અશ્વિનભાઈ ભાવનગરથી એમ કહે છે કે અમારે વરસાદ નથી.
ભાવનગરમાં.
ભાવનગરમાં એમ કહે છે કે અમારે વરસાદ નથી એમ. અમારે તો ભાઈ હતો વરસાદ એમ, બહુ બધાને ખબર, બધાને વરસાદ હતો તે ભાવનગરમાં નતો એમ કહે છે. હવે જય માતાજી ગૌતમભાઈ એમ કહે જય માતાજી, જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ.
ક્યાં ગામના છો? આ કયા ગામના છો એ ઘણી કોમેન્ટ અમારામાં કેટલી આવેલી કે કઈ ગામના છો, કઈ ગામના. ભાઈ અમે ઊંચા કોરડાના છે ભાઈ, બધા ઊંચા કોરડાના છે અમારા અહીંયા ભાવનગરની નજીક. હા, ભાવનગર જિલ્લો છે, તાલુકો મહુવા છે.
મહુવા છે,
તો આપણે અહીંયા ફરવાલાયક સ્થળ છે, દરિયો છે, એમાં ચામુંડમાનું.
ગામે છે ઊંચા કોટડા અને ધામે છે ચામુંડ માતાજીનું. તો બધા આવજો.
તો ઘણી બધી કોમેન્ટો આવેલી છે, તો આવો નવો સપોર્ટ અમને કરતા રહે. ચાલો ફરી વાર એક કોમેન્ટ લઈને આવી ગયા છે પાછા. તો કાનાભાઈ એમ કહે છે કોંગ્રેચ્યુલેશન ભાઈ. તો thank you મોટા ભાઈ કાનાભાઈ, આપણે દિલથી તમને કહું છું thank you એમ.
Thank you, thank you.
મહેશ બારૈયા એમ કહે છે હા મોજ, હા thank you મોટા ભાઈ, હા thank you, thank you મોટા ભાઈ.
જય માતાજી બેન, સોનલબેન નીચા કોટડાથી તમારું ગામનું નામ પૂછે છે.
બેન તમે અમારા ગામના બાજુમાંથી છો, અમે ઊંચા કોટડા છે, તમે નીચા કોટડા છો.
વિશાલ ભીલ એમ કહેવા માગે છે કે જય માતાજી ભાઈ અને બહેન સોનલબેન નીચા કોટડાથી તમારું ગામનું નામ શું છે એમ પૂછે છે. અમારે એમ નામ શું છે ભાઈ? તો મારું નામ ગંભીર છે ને આનું નામ છે હેમલ.
એમાં
તો એ એમ પૂછે છે કે કઈ ગામથી છો? હું તો ભાઈ ઊંચા કોરડાનો છું એ ખબર જ છે બધાને. એ બેન એમ પૂછે કે હું નીચા કોરડાથી છું એમ. ભાઈ હું બેન હું કહેવાય કે હું પણ ઊંચા કોરડાનો છું, અમે બે ઊંચા કોરડાના છીએ. તમે એમ કહો કે કઈ ગામના છો, કાંઈ વાંધો નહીં, તમને ખબર નહોતી ને ઊંચા કોરડાના છે, અહીંયા આવો બરોબર મુલાકાત કરી લેજો. કાં
હા
મનસુખભાઈ પૂછે છે સુપર ગંભીરભાઈ વિડીયો બનાવે રાખજો રોજ. Thank you મોટા ભાઈ, thank you Mansukhbhai, thank you દિલથી તમને કહી છે. હા
હા પછી
આ બીજા એક ભાઈ કહે તમારા ગામનું નામ કયું છે ભાઈ? આ ગામનું નામ કેટલી વાર અમને કીધું કયું છે ભાઈ? ઊંચા કોરડા છે બધા એમ કે કયું ગામ છે કયું ગામ.
બધા એમ જ કહે છે, ઘડી ખડી કોમેન્ટ
એમાં એવું તો અમે કોઈ દિવસ ગામનું વિડીયો નથી ઉતારો, ઘણી વાર કાં નથી ઉતારો, એટલે બધા પૂછે છે. તો હવે તો કહી દીધું બધાને કે અમારા ગામનું નામ ઊંચા કોરડા છે, તો ખબર જ છે બધાને. એક ભાઈ અત્યારે કોમેન્ટ કરી છે કે ભાઈ વિડીયો મૂક્યો એનો કંઈ વાંધો નહીં, પણ જન્માષ્ટમી વહી ગઈ ને વિડીયો એટલે થયો લેટ થયો છે, તો અત્યારે ગણેશ ચતુર્થી છે તો વ્યૂ નહીં ઓછા આવશે એમ.
કે એવું નથી ભાઈ, કેમ કે મારે ટાઈમ નહોતો ને એટલે મોડો મુકાણો છે.
યુકે ભીલ. તો ભાઈ એમાં એવું હતું કે શું કહેવાય કે આપણે વિડીયો તો લેટ, એમાં એવું થયું કે મારા યુટ્યુબમાં કંઈક થઈ ગયું હતું એટલે વિડીયો 3-4 દિવસ કેટલા 5-6 દિવસ એટલે વિડીયો નહોતો મૂક્યો, એકે નહોતો મૂક્યો વિડીયો, એમાં એવું હતું.
અને ટાઈમ નહોતો ને
ટાઈમ તો હતો તે, પણ યુટ્યુબમાં કંઈક લિંક આવી ગઈ કે તો નહોતા મૂક્યો વિડીયો હમણાંથી, એવું હતું.
એવું મને એમ કે ટાઈમ નહીં હોય એટલે મેં કીધું
એટલે એક ભાઈ પે ગયા, મને આમ આપણને કે બહુ આવડે નહીં યુટ્યુબમાં બહુ, એટલે એક ભાઈ પે ગયા ત્યારે એ હરખું કરી દીધું. કાંઈ વાંધો નહીં ભાઈ, તો જે આવે વ્યૂ તો આપણે વિડીયો બને શૂટ કર્યો તો એટલે આપણે વિડીયો તો મૂકવો જ પડે મોટા ભાઈ, એ એવું છે જ તે કાં. તો કાંઈ
કેમ કે આપણે મહેનત છે એટલે મૂકવો જ પડે.
તો નવી એક બીજી કોમેન્ટ આવી છે અત્યારે જે આવી છે ક્યાંથી, શું કહે છે ભાઈ ચેતનભાઈ કહે છે આપણને
હા કે જન્માષ્ટમીનો વિડીયો મસ્ત છે એમ,
જન્માષ્ટમી પહેલાં જન્માષ્ટમીનો
જન્માષ્ટમીનો વિડીયો મસ્ત છે એમ.
બહુ મસ્ત છે એમ કહે છે. એક મસ્ત મસ્ત કોમેન્ટ આવેલી છે હરેશભાઈની આવેલી છે કે નાઇસ Couple, thank you મોટા ભાઈ.
Thank you thank you.
એક બીજી પણ એની કોમેન્ટ છે કે તમારી સાડી બહુ સારી છે એમ.
સાડી મારી સારી છે, પહેરવી હોય તો લઈ જજો.
હા હરેશભાઈ કે હા
અરે નહીં, એટલે સાડી ગમી છે તો પહેરવી હોય તો લઈ જજો એમ.
હા હા હા, તો એમ કહે છે સાડી ગમે તો લઈ જતો. એક જોરદાર એક કમેન્ટ છે હરેશભાઈ બારિયા એમ કહે છે કે
હા લવ મેરેજ કર્યા છે કે એમ કે છે.
તમને કેમ લાગે ભાઈ હરેશભાઈ
તમને કેમ લાગે કોમેન્ટમાં જણાવી દેજો કે અમે લવ મેરેજ કર્યા કે એરેન્જ મેરેજ કર્યા છે.
લવ મેરેજ જ કર્યા છે એમ? માથાનો દુખાવો આવ્યો પણ લવ મેરેજમાં મેળવી ખબર જ છે.
હા
લવ મેરેજ જ કર્યા છે હરેશભાઈ, તમને ખબર પડી ગઈ કે અમે લવ મેરેજ કર્યા. હા ભાઈ સાચી વાત છે, અમે લવ મેરેજ જ કર્યા છે. તો કોમેન્ટ તો હજી ઘણી છે. હા, સુપર ભાઈ, super super, nice blog, thank you મોટા ભાઈ.
ઘણી છે કોમેન્ટ, આપણે વાંચ્યું તો આપણે આ જો
Gujarat GJ 5, Gujarat GJ 5 એમ કહેવા માગે છે તમારું ગામ કયું છે? બીજો એક ભાઈની કોમેન્ટ પાછી ગામ કયું છે. ભાઈ બધાને કીધું છે અમારું ઊંચા કોટડા ગામ છે. હા, ઘણી ખરી કોમેન્ટ એ છે તમારું ગામ કયું છે, ગામ કયું છે.
જાજી તો કોમેન્ટ એ જ છે કે તમારું ગામ કયું છે, ગામ કયું છે, ગામ કયું છે,
ઘણી કોમેન્ટ આવેલી છે કે તમારું ગામ કયું છે એમ.
કયું છે.
કા
તો અમારું ગામ છે ઊંચા કોટડા, દરિયાની કાંઠે આવેલું છે ચામુંડા માતાજીનું મંદિર.
જી બધાને ખબર હશે. આ પાંચમી વાર બોલી,
તો પણ આ તો એટલે આપણે તો બોલવું જ પડે, કેમ કે કોમેન્ટ
હવે હાથ દુખવા મળે ખમ કરી. તો બધા ઘણા ઘણા લોકોની કોમેન્ટ હતી કે સરસ વિડીયો બનાવો, thank you ભાઈ, તમને દિલથી કહી છે. કા
વિડીયો રોજ મૂકજો ને એ બધી બધા કોમેન્ટ છે,
ઓલા હરેશભાઈને તો ખબર પડી કે અમે લવ મેરેજ કર્યા. લો કા એમ કઈ બધાને થોડી ખબર કે લવ મેરેજ કરેલા કઈ રીતના હું કરેલા એમ જાણીતા હોય વાત છે.
ખબર તો હોય જ તેને, એ જાણતા હોય તો ખબર હોય એમ. તો
પેલા બેનને એમ કે અમે બાર ગામના હઈશું, એમ ના અમે કોટડાના છીએ. બેનને મુલાકાત લેવા લાવી દો.
એ બેન નીચા કોટડા રહેતા હે ને, હા નીચા કોટડાથી સોનલબેનની કોમેન્ટ હતી તો કે ભાઈ તમારું ગામ ગયામ નહીં ગામ કયું છે,
હા, એ બેનને એમ કે મેં નીચે એ ભાઈ બેન પૂછતા એને ખબર નહોતી કે અમે ગામના છીએ એમ.
એવું છે.
કા એમાં એવું તો અમે થોડાક થોડાક સમય આમ બહાર રહેતા કે મહુવા બાજુ રહેતા કે એટલે એ બેનને ખબર નહીં હોય, એટલે ગામને જોયા ન હોય કે એટલે એમ એવું છે એમ.
અમે એની બાજુના ગામના ઊંચા કોટડા.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ આપણે વિડીયો તો ચાલુ હોય, ખબર હશે.
બધા જોજો, સપોર્ટ કરજો થોડોક અમને.
આવો નવો દિલથી અમને સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ પણ અમને દિલથી કરજો કે સરસ વિડીયો છે, thank you ભાઈ.
તો
તો અમને પણ ઉત્સાહ રહે કે ભાઈ નહીં વિડીયો
પાછી કોમેન્ટ લાટ થાય તો આપણે પાછો વિડીયો બનાવશું એક સરસ મજાનો.
આવો નવો વિડીયો પાછો ઘણા બનાવશું વિડીયો પછી તો કાંઈ એવા કોમેન્ટવાળા કે નહીં, આવો નવો અમને સપોર્ટ કરતા રહેજો.
હા,
અમને એમ થાય કે નહીં અમને કોમેન્ટ કરે છે અમારો વિડીયો.
અને નહીં અમને સપોર્ટ પણ કરે છે એમ બધા
ઘણા લોકો એમ કહેજો કે અમે આ ગામથી બોલીએ છીએ કે આ જિલ્લાથી બોલીએ છીએ કે આ શહેરથી બોલીએ છીએ, તો અમને ખબર પડે કે અમારો વિડીયો એટલે પહોંચ્યો છે એમ.
ભોગ્યો છે.
કા
હા, અને ગામનું નામ, ગામનું નામે પણ હાર હાર આપી દેજો એટલે ખબર પડે ને કે અમને અહીંયાથી જોવે છે, અહીંયાથી જોવે છે, બધા ખબર હોય ને એમ.
કાંઈ નહીં તો સારું, તો બધા આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો.
કરતા રહેજો,
તો જો તમને અમારો વિડીયો ગમે તો
લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી બાય બાય.
બાય બાય.